એવું તો ક્યાંય સાંભળ્યું કે કીડીને થયો પગનો દુખાવો? એવું તો ક્યાંય સાંભળ્યું કે કીડીને થયો પગનો દુખાવો, કરોળિયાને પેઠો ડર ઊંચાઈનો? ક્યાંય સાંભળ્યું? નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. આજે કલ્પનાનો Canvas શોમાં મારે તમારી સાથે એક રમૂજ ભરેલી કટાક્ષ રચના શેર કરવી છે. કુદરતે આપેલી એક સરસ અને સરળ જીવનની રચના હતી, જેને આપણે જ જટિલ બનાવી દીધી. દરેક કામમાં આપણને કોઈ ને કોઈ એક્સક્યુઝ, મુંજવણો કે ફરિયાદો હોય જ છે. ત્યારે મુકુર માંકડની આ રચના સાંભળવા જેવી છે. એવું તો ક્યાંય સાંભળ્યું કે કીડીને થયો પગનો દુખાવો? એવું તો ક્યાંય સાંભળ્યું કે કીડીને થયો પગનો દુખાવો, કરોળિયાને પેઠો ડર ઊંચાઈનો? ક્યાંય સાંભળ્યું? હાથીને થયું કે હવે વજન ઘટાડો, હાથીને થયું કે હવે વજન ઘટાડો, ચિત્તાને પણ કોઈ બૂટ અપાવો. ક્યાંય સાંભળ્યું? જીરાફને થયો મણકાનો દુખાવો, હરણને થયો ઘૂંટણનો ઘસારો. જીરાફને થયો મણકાનો દુખાવો, હરણને થયો ઘૂંટણનો ઘસારો. ક્યાંય સાંભળ્યું? સમડીને દૂરનો નંબર આવ્યો, ભેંસને પણ થયો બીપીમાં વધારો. સમડીને પણ દૂરનો નંબર આવ્યો, ભેંસને પણ થયો બીપીમાં વધારો. ક્યાંય સાંભળ્યું? સાપને આવ્યો સરકવાનો કંટાળો, પક્ષીઓને હવે જોઈએ તૈયાર માળો. સાપને આવ્યો સરકવાનો કંટાળો, પક્ષીઓને હવે જોઈએ તૈયાર માળો. ક્યાંય સાંભળ્યું? સરળ જ હતા અને જંગલમાં વસતા, સરળ જ હતા અને જંગલમાં વસતા, શહેરો વસાવ્યા અને જટિલ થઈ ગયા. હમણાં જ તો ક્યાંક સાંભળ્યું કે પહેલાં આપણે પણ માણસ હતા. હમણાં જ તો ક્યાંક સાંભળ્યું કે પહેલાં આપણે પણ માણસ હતા. એવું તો ક્યાંય સાંભળ્યું કે કીડીને થયો પગનો દુખાવો ને કરોળિયાને પેઠો ડર ઊંચાઈનો? ક્યાંય સાંભળ્યું?